હાલો, નમસ્કાર. હું MAGANBHAI GAJERAના જય સ્વામિનારાયણ. અત્યારે ગુજરાતમાં મગફળીના ટેકાના ભાવની રામાયણ બહુ ચાલી છે. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન છે ને ગુજરાત સરકારને પણ લાખો નહીં પણ અબજો રૂપિયાનું નુકસાન છે. આજે મારા હું એક હિસાબ આપવા માગું છું સર્વ ગુજરાતની સર્વ જનતાને, દરેક અધિકારીઓને, સંઘના જે ખરીદ કેન્દ્રો હોય એને, નાબાર્ડને અને ગુજકોમાસોલને અને જે તે સંસ્થાઓને. મારો જે મગફળી જે છે ટેકાના ભાવની, એનો હિસાબ હું જે આપું છું તે તમે તમારી ડાયરીમાં નોંધ કરો. એમાં બધો ફેરફાર હોય તો કોમેન્ટમાં લખજો અને મને જો સારું લાગે તો મારી આ જે કોમેન્ટ છે એને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને શેર કરજો, એવી નમ્ર વિનંતી. હવે વીસ કિલો મગફળીના ભાવનો હું તમને હિસાબ આપું છું કે સરકારે ટેકાના ભાવ બાંધ્યા છે ચૌદસો ને બાવન રૂપિયા. સરકારને શું ભાવે પડે છે એ તમે હિસાબ લખો કે ચૌદસો બાવન રૂપિયા વીસ કિલો મગફળીના, એની પાછળ બે ટકા નોડલ એજન્સીનું કમિશન, એટલે એક ટકો નોડલ એજન્સી એટલે નાબાર્ડ છે. નાબાર્ડ કોને આપે? ગુજકોમાસોલને. ગુજકોમાસોલ કોને આપે? જે તે સંસ્થાને. એટલે બે ટકા કમિશન, બેનું એક એક ટકા કમિશન, એટલે એના વીસ કિલો ઓગણત્રીસ રૂપિયા થયા છે. એની પાછળ બારદાન, બારદાન તમે સિત્તેર રૂપિયા લેખે ગણો એક સરકારને, હા, તો એ વીસ કિલો એ ચાલીસ રૂપિયા એક બારદાનની કિંમત છે. એની સામે બારદાનમાં મગફળી ભરી તોલાઈ કરવી અને સિલાઈ કરવી એના તમારે અને સૂતળી એના એક વીસ કિલોએ બાવીસ રૂપિયાનો ખર્ચ છે. હવે આટલો ખર્ચ છે, પછી જ્યાં જે સ્થળ ઉપર મગફળી મૂકી છે ત્યાંથી એનું જે વેરહાઉસ હોય, ગોદામ હોય, એ ગોદામના ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ, એ ટ્રાન્સપોર્ટેશનમાં ભરાઈને ઉતરાય, બેયનો થઈને વીસ કિલો એ પિસ્તાલીસ રૂપિયાનો ખર્ચ થાય છે. પિસ્તાલીસ રૂપિયાનો ખર્ચ થાય અને વેરહાઉસ જે રાખે છે સરકાર ભાડે, એનું વીસ કિલો એ વીસ રૂપિયાનું ભાડું તમારે ગણવાનું છે. એ વીસ રૂપિયા ભાડું ગણવાનું અને એની સાથે જે સ્થળમાં જે સેન્ટરમાં મગફળી ખાય ત્યાંનું A P A P M C centre market yard, એની એક ટકા લેખે માર્કેટ સેસની ફી ભરવી પડે, એટલે પંદર રૂપિયા એના થાય છે. અને જે મગફળી કેન્દ્રમાં મગફળી ખરીદ હોય એમાં નાફેડના હોય, ગુજકોમાસોલના જે કાંઈ અધિકારી હોય, કર્મચારી હોય, એના વીસ કિલોએ સત્યાવીસ રૂપિયાનો ખર્ચ ગણવાનો છે. એટલે સત્યાવીસ રૂપિયાનો ખર્ચ ગણો એટલે આ મગફળી સરકારને સોળસો ને સિત્તેર રૂપિયા વેરહાઉસના ગોદામમાં પડે છે. હવે ટેકાના ભાવ કેટલો છે? તો કે ભાઈ ચૌદસો બાવન. તો સરકારને બીજો કેટલો ખર્ચ થયો? વીસ કિલો એ બસો ને અઠ્યાવીસ રૂપિયા. એમાં મેં પાંચ ટકા જીએસટી તો ગણ્યો નથી હો, એ પણ જે ખ્યાલ રાખજો. એટલે આ જે હું તમને હિસાબ આપું છું એ તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સેન્ટરમાં તમે તપાસ કરી શકો છો. તો મારું એમ કહેવાનું છે કે સોળસો ને સિત્તેર રૂપિયા જે ભાવ છે તો સરકાર મગફળીનું વેચાણ ખરીદ્યા પછી એ ખોટમાં કરવાના છે, એટલે અગિયારસો રૂપિયે જાય, હજાર અગિયારસો હજાર અગિયારસો, એમાં હળી જાય, બારદાન થાય, આગ લાગે, એ બધું અલગ પાછું. તો અગિયારસો રૂપિયા તો એક સરકારને પાંચસો ને સિત્તેર રૂપિયા વીસ કિલો એ ખોટ જાય. તો તો આનું શું કરવું? તો એને શું કરવું એનો પણ વિકલ્પ છે. વિકલ્પ બે છે. તો એક વિકલ્પ નંબર એક કે સિત્તેર મણ મગફળી સરકાર ખરીદ કરી લે ટેકાના ભાવે ચૌદસો ને બાવનની, બરાબર. બાકી રહી એકસો ને ત્રીસ મણ. તો એકસો ને ત્રીસ મણ મગફળીના એ વીસ કિલો એ ચારસો રૂપિયા લેખે ખેડૂતોને સીધા એના ખાતામાં ચૂકવી આપે, એટલે સરકારને એમાંય પણ બાવન રૂપિયાનો નફો થાય. તો ચારસો રૂપિયા લેખે સરકાર ખેડૂતોને દસ ખાલી બસો મણ માંડવીના સિત્તેર મણ તો ટેકામાં ગઈ, બાકીના એકસો ત્રીસ મણ લઈ એના સરકાર બાવન હજાર રૂપિયા ખેડૂતને ચૂકવી આપે, એટલે તોય સરકારને એકસો ને સિત્તેર રૂપિયાનો ફાયદો થાય, સમજી લ્યો તમે. હવે વિકલ્પ નંબર બે કે સરકારને આમાં ક્યાંય નથી પડવું, નથી એને ટેકાના ભાવની મગફળી કરવી, નથી એને ગોદામ રાખવું, નથી ટ્રાન્સપોર્ટેશન ખર્ચ કરવો, નથી બારદાન લાવવા, નથી કમિશન કરવું, નથી જીએસટી આપવું, હા, કોઈ વસ્તુ કાંઈ નહીં, નહીં આગ લાગે, નહીં ખોટ જાય, નહીં એમાં પથ્થર નીકળે. તો ખેડૂતો પાસેથી બસો મણ માંડવીના વીસ કિલોએ ચારસો રૂપિયાના ભાવ લેખે સીધા ખેડૂતના ખાતામાં એંસી હજાર રૂપિયા નાખી દેવાના. મારી ખોટી વાત છે? તો એંસી હજાર રૂપિયા નાખે તો જેથી સરકાર બધી ઝંઝટમાંથી નીકળી જાય અને સરકારને તોય વીસ કિલોએ બસો ને એંસી રૂપિયાનો ફાયદો થાય. કેટલો થાય? બસો ને એંસી રૂપિયાનો. તમે અમારો હિસાબ લખી લેજો, મારો વિડીયો સાંભળ્યો ન હોય તો પછી ઉતરો ઉતરો પાછો સાંભળી લે, પાછા લખજો હિસાબ. એટલે સરકારને બસો એંસી રૂપિયાનો વીસ કિલો ફાયદો થાય તો એની સામે અબજો રૂપિયાનો ફાયદો થયો ગણાય, અબજો રૂપિયાનો. તો અને એમાંય એમાંય બસો ને એંસી રૂપિયા એટલે એ માટે કે મગફળી એ ટેકાના ભાવે જે ચૌદસો બાવન છે, એટલે બાવન રૂપિયા ઓલા કાઢી નાખવા, મેં ચારસો ગણ્યા છે, બાવન બાવન રૂપિયા એ, અને સરકારનો જે ખર્ચ છે બસો અઠ્યાવીસ રૂપિયા, એટલે બસો ને એંસી રૂપિયા એ રીતે એને ફાયદો થાય છે. સરકારને આ ફાયદો થાય એની સામે સરકાર ખેડૂતોની ટીકામાંથી બચી જાય, ખેડૂતને કોઈ ઝંઝટ ન, સરકારને કોઈ ઝંઝટ ન રહે. જો મારી વાત સારી લાગે તો ગુજરાત સરકારના કૃષિમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી, નાબાર્ડના અધિકારીઓ, ગુજ કોમર્સના અધિકારીઓ, જે તે સંસ્થાના કર્મચારીઓ કે સચિવશ્રીઓ, એની પાસે મારો આ હિસાબ કરાવો, તો પણ સરકારને અબજો રૂપિયાનો ફાયદો થાય છે. આ મારી વાત સારી લાગે તો જે કોઈ હોય, તમને જે પ્રશ્ન આવે તે કોમેન્ટમાં લખજો. પણ મારો વિડીયો ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને આ તમે ખાસ નોંધ લેજો તો ખેડૂતોને ફાયદો થશે અને સરકારને મોટો ફાયદો થશે અને બધી પીડામાંથી બધા છૂટી જાય. જય હિન્દ, વંદે માતરમ, જય સ્વામિનારાયણ. MAGANBHAI GAJERAના.